ખોટા મંત્ર તંત્ર બોલી માણસોને વિશ્વાસમાં લઈ સોનાના ઘરેણા તથા રોકડા રૂપિયાની ઠગાઈ કરતા બે ઈસમોને સોનાના ઘરેણા સહિત કુલ 84,710ના મુદ્દામાલ સાથે ભાવનગર પેરોલ ફર્લો સ્કવોડ પોલીસે ઝડપી પાડી અનડિટેક્ટ ગુના નોંધી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસ મહાનિરીક્ષક ગૌતમ પરમાર અને ભાવનગર રેન્જ ભાવનગર પોલીસ તથા અધિક્ષક ડોક્ટર હર્ષદ પટેલના માર્ગદર્શન હેઠળ ભાવનગર શહેર ગ્રામ્ય વિસ્તારમાં બનેલા ચોરીના ગુનાઓના અનડિટેક્ટ ગુનાઓ શોધી કાઢવા માટે સખ્ત સૂચનાઓ આપવામાં આવી હતી અને ભાવનગર ફ્લો સ્કોડના પોલીસ સ્ટાફના માણસો ભાવનગર શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન તેમને બાતમી મળી હતી કે ભાવનગર શહેર રાજકોટ અને ચિત્રા ઓમ પાર્ટી પ્લોટ પાસે બે ઈસમો કાળા કલરનું મોટરસાયકલ રજિસ્ટર નંબર GJ 14 BC 4587નું લઈ ઊભા છે, જેમાં એક ઈસમ ડિઝાઇનવાળું આખી બાયનું ટી શર્ટ તથા બ્લુ કલરનું ટ્રેક પેન્ટ પહેરેલું છે અને બીજા ઈસમે સફેદ તથા ભૂરા કલરની ડિઝાઇનવાળું શર્ટ તથા સફેદ કલરનું પેન્ટ પહેરેલ છે. તેઓ પાસે સોનાની ધાતુ જેવા ઘરેણાં તથા રોકડા રૂપિયા છે. તેણે ક્યાંથી અને ચોરી કરીને લાવ્યા છે? બાતમીના આધારે પોલીસે જગ્યા નીચે મુજબના માણસોને ઝડપી લઈ આગળની તપાસ શરૂ કરી છે. Reporter Firoz Malek, ABC news, Bhavnagar.